મોર્નિંગ. ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ સમય જે શાસ્ત્ર વાંચનનો છે, ચલો આપણે આજના શાસ્ત્ર વાંચનમાં જઈશું અને આજે આપણે નહેમ્યાના પુસ્તકમાંથી તેના નવમા અધ્યાયનું શાસ્ત્ર વાંચન કરવા જઈ રહ્યા છીએ. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો. દિવસને માટે જોઈતા સગળા બહાના તમારા ખુદ ભંડારમાંથી પૂરા પાડે. તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ, સમજી શકીએ, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ બાપ. આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે સગળાને પર તમારી આશીષની વર્ષા થવા દેજો, તેઓની સહાયતા મદદ કરજો અને આ વચનો સમજવાને માટે, સાંભળવાને માટે તમે તેઓને કૃપા, દયા, ભલાઈ પ્રેમથી ભરપૂર કરજો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેને માન્ય કરો પિતા, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક નહેમ્યાનું પુસ્તક અને તેનો નવમો અધ્યાય, પ્રજાની પાપ કબૂલાત. એ માસને ચોવીસમે દિવસે ઇઝરાયેલી લોકો ઉપવાસ કરીને, ટાટ પહેરીને અને પોતાના પર ધૂળ નાખીને ભેગા થયા. ઇઝરાયેલના સંતાન સર્વ પરદેશીઓથી જુદા થયા. તેઓએ ઊભા રહીને પોતાના પાપ તથા પોતાના પિતૃઓના અન્યાયો કબૂલ કર્યા. તેઓએ પોતાની જગ્યાએ ઊભા રહીને એક પહોર સુધી પોતાના ઈશ્વર યહોવાના નિયમશાસ્ત્રનું પુસ્તક વાંચ્યું અને બીજે પહોરે તેઓએ પાપ કબૂલ કરીને પોતાના ઈશ્વર યહોવાનું ભજન કર્યું. યેશુઆ, બાની, કાદમીએલ, શબાનિયા, બુન્ની, શેરેબ્યા, બાની તથા કનાની એ સર્વએ લેવીઓને સીડી ઉપરથી મોટે અવાજે પોતાના ઈશ્વર યહોવાની વિનંતી કરી. યેશુઆ, કાદમીએલ, બાની, હસાબનિયા, શેરેબ્યા, ઓદિયા, શબાનિયા તથા પથાદિયા એ લેવીઓએ કહ્યું, ઊભા થઈને આપણા ઈશ્વર Jehovah જે અનાદિ અને અનંત છે તેમની સ્તુતિ કરો.
અને એમ બોલો કે તમારું બુલંદ નામ, કે જે સર્વ ધન્યવાદ અને પ્રશંસાની પરિસીમામાંથી પણ પર છે, તેને ધન્ય હો. કબૂલાતની પ્રાર્થના. તમે એકલા, હા, તમે એકલા જ Jehovah છો. આકાશ, આકાશોનું આકાશ તથા તેઓનું સર્વ તારામંડળ, પૃથ્વી તથા તે પરના સર્વ પ્રાણી પદાર્થો, સમુદ્ર તથા તેઓમાંના સર્વ જીવજંતુઓ તમે ઉત્પન્ન કર્યા છે. તમે તે સર્વનું રક્ષણ કરો છો અને આકાશનું સૈન્ય તમને ભજે છે. તમે જ Jehovah ઈશ્વર છો કે જે ઇબ્રાહિમને પસંદ કરીને કાસદીઓના ઉરમાંથી કાઢી લાવ્યા ને તેનું નામ ઇબ્રાહિમ પાડ્યું. તેનું અંતઃકરણ તમને તમારા પ્રત્યે વિશ્વાસુ માલુમ પડ્યું. કનાનીઓનો, હિત્તીઓનો, અમોરીઓનો, પરિઝીઓનો, યબૂસીઓનો અને ગિર્ગાશીઓનો દેશ તેના સંતાનને આપવાનો કરાર તમે તેની સાથે કર્યો અને તમે ન્યાયી હોવાથી તમે તમારું વચન પાળ્યું છે. તમે મિસરમાં અમારા પિતૃઓનું દુઃખ જોયું અને રાતા સમુદ્ર આગળ તેઓનો પોકાર સાંભળ્યો. તમે ફારૂન પર, તેના સર્વ ચાકરો પર અને તેના દેશના સર્વ લોકો પર ચિહ્નો તથા ચમત્કારો દેખાડ્યા, કારણ કે તમે જાણતા હતા કે તેઓ તેમની પ્રત્યે ગર્વથી વર્તતા હતા અને આજની જેમ તમે તમારું નામ પ્રતિષ્ઠિત કર્યું. તમે તેઓની આગળથી સમુદ્રના બે ભાગ કરી નાખ્યા, તેથી તેઓ સમુદ્રમાં કોરી ભૂમિ ઉપર ચાલીને પેલે પાર ગયા અને જેમ પથ્થરને મહાજળમાં ફેંકવામાં આવે તેમ તેઓની પાછળ લાગેલાઓને તમે ઊંડાણમાં ફેંકી દીધા. વળી જે માર્ગે તેઓએ જવું જોઈએ તેમાં તેઓને પ્રકાશ આપવાને માટે દિવસે મેઘસ્તંભથી અને રાત્રે અગ્નિસ્તંભથી તમે તેઓને દોર્યા. સિનાઈ પર્વત પર પણ તમે ઉતરી આવ્યા. આકાશમાંથી તમે તેઓની સાથે બોલ્યા. તમે તેઓને વાસ્તવિક હુકમો તથા સત્ય નિયમો, સારા વિધિઓ તથા આજ્ઞાઓ આપ્યા.
તમે તમારા પવિત્ર સાબાથો વિશે તેઓને જ્ઞાન આપ્યું. તમારા સેવક મૂસાની મારફતે તમે તેઓને આજ્ઞાઓ, વિધિઓ તથા નિયમશાસ્ત્ર ફરમાવ્યા. તેઓની ભૂખ મટાડવા માટે તમે તેઓને આકાશમાંથી અન્ન આપ્યું. તેઓની તૃષા છીપાવવા માટે ખડકમાંથી પાણી કાઢ્યું. અને જે દેશ તેઓને આપવા માટે તમે સોગંદ ખાધા હતા તેને કબજે કરીને તેમાં વસવાની તમે તેઓને આજ્ઞા આપી. પણ અમારા પૂર્વજોએ તથા તેઓએ ગર્વ કરીને પોતાની ગરદન અક્કડ કરી ને તમારી આજ્ઞાઓની દરકાર કરી નહીં. તમારું કહ્યું માન્યું માન્યું નહીં અને તમારા જે ચમત્કારો તમે તેઓને બતાવ્યા તે તેઓએ ધ્યાનમાં લીધા નહીં. પણ તેઓએ પોતાની ગરદન અક્કડ કરી અને પોતાની ગુલામી સ્થિતિમાં પાછા જવા માટે બંધ કરીને પોતાને માટે એક આગેવાન ઠરાવ્યો. પણ તમે ક્ષમા કરવા તત્પર, કૃપાળુ, રહેમદિલ, મંદ ક્રોધી તથા પુષ્કળ દયાળુ ઈશ્વર છો. તેથી તમે તેઓને તજી દીધા નહીં. હા, તેઓએ પોતાને માટે ઢાળેલું વાછરડું બનાવીને કહ્યું, તને મિસરમાંથી કાઢી લાવનાર તારો દેવ તે આ છે. એમ તેઓએ ઘણા ક્રોધજનક કામો કર્યા. તો પણ તમે પુષ્કળ દયાળુ હોવાથી તેઓને તમે અરણ્યમાં તજી દીધા નહીં. તેઓને માર્ગ બતાવવાને દિવસે મેઘસ્તંભ અને રાત્રે તેઓને પ્રકાશ આપવાને અગ્નિસ્તંભ તેઓના ઉપરથી ખસતો નહીં. વળી બોધ કરવા માટે તમે અમારો ઉત્તમ આત્મા તેઓને તમે તમારો ઉત્તમ આત્મા તેઓને આપ્યો ને તમારું માન્ના તેઓના મોંથી પાછું રાખ્યું નહીં, ને તેઓની તૃષા છીપાવવાને માટે તેઓને પાણી આપ્યું. હા, તમે ચાળીસ વર્ષ સુધી તેઓનું પાલન પોષણ કરીને તેઓને અરણ્યમાં નિભાવ્યા. તેઓને કશાની ખોટ પડી નહોતી. તેઓના વસ્ત્રો જૂના થયા નહીં ને તેઓના પગ સૂજ્યા નહીં. વળી તમે તેઓને રાજ્યો તથા પ્રજાઓ આપ્યા ને તમે તેઓને આખો દેશ વહેંચી આપ્યો. અને હેશબોનના રાજા સિહોનના દેશનું તથા બાશાનના રાજા ઓગના દેશનું વતન તેઓને પ્રાપ્ત થયું.
વળી તમે તેઓના વંશજોની આકાશના તારાઓની જેમ વૃદ્ધિ કરી અને જે દેશ વિશે તમે તેઓના પૂર્વજોને કહ્યું હતું, તેઓ તેમાં પ્રવેશ કરીને તેનું વતન પ્રાપ્ત કરશે, તેમાં તમે તેઓને લાવ્યા. એમ તે વંશજોએ અંદર પ્રવેશ કરીને તે દેશનો કબજો લીધો. તમે તેઓની સાથે તે દેશના રહેવાસી કનાનીઓને પરાજિત કર્યા અને તેઓ તેમની સાથે પોતાની મરજી પ્રમાણે વર્તે તે માટે તેઓને, તેઓના રાજાઓને તથા તે દેશના લોકોને તેઓના હાથમાં સોંપ્યા. તેઓએ કિલ્લાવાળા શહેરો તથા રસાળ ભૂમિ લઈ લીધા. સર્વ ઉત્તમ વસ્તુઓથી ભરપૂર ઘરો, ખોદેલા કૂવા, દ્રાક્ષાવાડીઓ, જૈતવાડીઓ તથા પુષ્કળ ફળઝાડો તેઓના કબજામાં આવ્યા. આ સર્વ સમૃદ્ધિથી તેઓ તૃપ્ત થયા ને તમારી મોટી કૃપાથી આનંદ પામ્યા. તો પણ તેઓએ તમારી આજ્ઞા પાળી નહીં. તમારી વિરુદ્ધ તેઓએ બંડ કર્યું. તમારા નિયમશાસ્ત્રને તેઓએ પોતાની પીઠ પાછળ ફેંક્યું ને જે તમારા પ્રબોધકો તેઓને ફરીથી તમારી તરફ પાછા વાળવાને તેઓને ચેતવણી આપતા હતા, તેઓને તેઓને તેમણે મારી નાખ્યા ને તેઓએ ઘણા ક્રોધજનક કામો કર્યા. માટે તમે તેઓને તેઓના શત્રુઓના હાથમાં સોંપી દીધા ને તેઓએ તેઓને સંતાપ્યા. તેઓએ પોતાના સંકટ સમયે તમારી આગળ પુકાર કર્યો ત્યારે તમે આકાશમાંથી સાંભળ્યું અને તમે મહાન દયાળુ હોવાથી તમે તેઓને ઉદ્ધારકો આપ્યા કે જેમણે તેઓને શત્રુઓના હાથમાંથી બચાવ્યા. પણ તેઓનો બચાવ થયો એટલે ફરી તેઓએ તમારી સમક્ષ દુષ્ટતા દાખવી. તે માટે તમે તેઓને તેઓના શત્રુઓના તાબામાં રહેવા દીધા અને તેઓએ તેમના પર ધણીપણું કર્યું. તો પણ જ્યારે તેઓએ પાછા ફરીને તમારી આગળ પુકાર કર્યો ત્યારે તમે આકાશમાંથી સાંભળીને અને તેમના પર દયા લાવીને તેઓને તમે વારંવાર છોડાવ્યા.
તમારા નિયમ પ્રમાણે પાછા વર્તવાને તમે તેઓને ચેતવણી આપી, તો પણ તેઓએ ગર્વ કરીને તમારી આજ્ઞાઓનો અનાદર કર્યો. પણ તમારા હુકમો જેમને જે કોઈ પાળે તે તેઓથી જીવે તેઓની વિરુદ્ધ તેઓએ પાપ કર્યા ને હઠીલા થઈને પોતાની ગરદન અક્કડ કરી અને સાંભળવા ચાહ્યું નહીં. તો પણ તમે તેઓ પ્રત્યે બહુ વર્ષો સુધી ખામોશી રાખી ને તમે તેઓને તમારા આત્મા વડે તમારા પ્રબોધકો દ્વારા ચેતવણી આપી, તો પણ તેઓએ સાંભળ્યું નહીં. માટે તમે તેઓને અન્ય પ્રજાઓના હાથમાં સોંપી દીધા. તો પણ તમે મહાન દયાળુ હોવાથી તમે તેઓનો છેક અંત લાવ્યા નહીં કે તેઓને તજી દીધા નહીં, કેમ કે તમે કૃપાળુ તથા કરુણાળુ ઈશ્વર છો. હે અમારા ઈશ્વર, મહાન પરાક્રમી તથા ભયાવહ ઈશ્વર, કરાર પાળનાર તથા દયા રાખનાર, આશુરના રાજાઓના વખતથી તે આજ દિન સુધી જે જે કષ્ટ અમારા પર, અમારા રાજાઓ પર, અમારા સરદારો પર, અમારા યાજકો પર, અમારા પ્રબોધકો પર, અમારા પિતૃઓ પર તથા તમારા સર્વ લોકો પર પડ્યા છે, તે સર્વને તમે તમારી નજરમાં જૂજ ગણશો નહીં. પરંતુ અમારા પર જે વીત્યું છે તે સર્વ સંબંધી તમે ન્યાયી હોવાથી તમે વ્યાજબી કર્યું છે, પણ અમે તો દુષ્ટતા કરી છે. અમારા રાજાઓએ, અમારા સરદારોએ, અમારા યાજકોએ તેમજ અમારા પિતૃઓએ તમારો નિયમ પાળ્યો નહીં અને તમારી આજ્ઞાઓ ને તમારા સાક્ષ્ય જે વડે તમે તેઓને ચેતવણી આપી તેમના પર તેઓએ લક્ષ આપ્યું નહીં. તમે તેમના પર મોટો ઉપકાર કરીને રાજ્ય આપ્યું તથા વિશાળ અને રસાળ દેશ તેઓને કબજે સોંપ્યો. તે છતાં તેઓએ તમારી સેવા કરી નહીં અને તેઓ અપકૃત્યો કરતા પાછા હટ્યા નહીં.
જે દેશ તમે અમારા પૂર્વજોને આપ્યો હતો કે તેનું ફળ તથા તેની ઉત્તમ ઉપજ તેઓ ખાય, તે દેશમાં અમે આજે દાસ છીએ. અમારા પાપોને લીધે જે રાજાઓ તમે અમારા ઉપર ઠરાવ્યા છે, તેઓને તે દેશમાંથી બહુ ઉપજ પ્રાપ્ત થાય છે. વળી તે રાજાઓ પોતાની ઈચ્છા પ્રમાણે અમારા પંડ પર તથા અમારા જાનવર પર સત્તા ચલાવે છે. આ પ્રમાણે અમે મોટા સંકટમાં આવી પડ્યા છીએ. કરારનામા પર લોકોની સહી. એ સર્વને લીધે અમે નક્કી કરાર કરીએ છીએ અને તે નોંધીએ છીએ. તે પર અમારા સરદારો, અમારા લેવીઓ તથા અમારા યાજકો પોતપોતાની મુદ્રા કરે છે. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી મેં સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ, અને પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો. સહરણ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, તમે કોપ કરે ધીમે ને દયા કરવાની બહુ ઉતાવળા પ્રભુ છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમે જે અત્યારે તમારા જીવન સુંદર વચનો વાંચવાનો સમય આપ્યો, સુંદર દિવસ આપ્યો, સર માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો તમારા જે દીકરા દીકરીઓ સાંભળે છે, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એ લોકોને પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. કેટલા લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી અજાયબ જેવો હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. અને વાલાઓના જવાથી જે ખોટ છે પ્રભુ, ને જેઓ આંસુ પાડે છે, એક એકના આંસુ તમે લૂછો બાપ, એ તો તમે ખાસ વિનંતી કરીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે શું માગ્યા? કારણ કે માગ્યા કલ્પ્યા વગર તમે સગળું જાણો છો, પૂરું પાડો છો. સરળ માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમારા પાપ ગુના પ્રદાની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમેન, આમેન.
આમીન, આમીન.